આપણા માર્ગના અવરોધો. તક. પ્રાચીન કાળમાં એક રાજા પાસે રસ્તામાં એક પથ્થર મૂકવામાં આવતો હતો. ત્યારબાદ તેણે પોતાની જાતને છુપાવી અને જોયું કે કોઈ પથ્થરને રસ્તામાંથી ખસેડે કે નહીં. રાજાના કેટલાક ધનાઢ્ય વેપારીઓ અને દરબારીઓ ત્યાં આવ્યા અને માત્ર તેની આસપાસ જ ફર્યા. ઘણા લોકોએ જોરજોરથી રસ્તાઓને સાફ ન રાખવા સાફ ન રાખવા માટે રાજાને દોષી ઠેરવ્યા, પરંતુ તેમાંથી કોઈએ પણ પથ્થરને રસ્તામાંથી બહાર કાઢવા વિશે કશું કહ્યું નહીં. ત્યારબાદ એક ખેડૂત શાકભાજીનો ભાર લઈને આવ્યો. પથ્થરની નજીક પહોંચ્યો પછી ખેડૂતે પોતાનો ભાર મૂક્યો અને પથ્થરને રસ્તાની બહાર ધકેલવાનો પ્રયાસ કર્યો. ખૂબ જ દબાણ અને તાણ પછી તે આખરે સફળ થયો. ખેડૂત શાકભાજી લેવા પાછો ગયો પછી તેણે જોયું કે રસ્તા પર એક પર્સ પડ્યું છે જ્યાં બોલ્ડર હતો. પર્સમાં ઘણા સોનાના સિક્કા અને રાજાની એક નોંધ હતી, જેમાં સમજાવવામાં આવ્યું હતું કે આ સોનાનું વ્યક્તિ માટે હતું જેણે રોડવેમાંથી બોલ્ડરને દૂર કર્યું હતું. નૈતિક. જીવનમાં આપણને આવતા દરેક અવરોધો આપણને આપણા સંજોગોને સુધારવાની તક આપે છે. અને આળસુઓ ફરિયાદ કરે છે ત્યારે અન્ય લોકો તેમના દયાળુ હૃદય, ઉદારતા અને કામ પૂર્ણ કરવાની તૈયારી દ્વારા તકોનું સર્જન કરે છે. અગર આપકો હમારી વીડિયો अच्छी લગી તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ ज़रूर કરેં.